નવરાત્રીના પ્રથમ દિવસે બજરંગ દળની કડક કાર્યવાહી. આજરોજ નવરાત્રીના પાવન પર્વના પ્રથમ દિવસે વડોદરાના લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે એલબીવીપીએસ ગરબા ગ્રાઉન્ડમાં બજરંગ દળ તથા વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો દ્વારા અચાનક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બજરંગ દળના કાર્યકર્તાઓએ સ્પષ્ટ સંદેશ આપ્યો કે ગરબા મહોત્સવ એ માત્ર આધ્યાત્મિક નહીં, ધાર્મિકનો પ્રસંગ છે, જેમાં અધર્મી કે વિધર્મી તત્વોને કોઈપણ રીતે પ્રવેશ મળશે નહીં. હિન્દુ પરિષદ દ્વારા વડોદરા મંત્રી વિષ્ણુભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે નવરાત્રીમાં અનિચ્છનીય બનાવો રોકવા તથા હિન્દુઓના પવિત્ર ઉત્સવને સુરક્ષિત રાખવા આ કાર્યવાહી જરૂરી છે. બજરંગ દળના સંયોજક ભરતભાઈ ભરવાડે ચેતવણી આપી છે કે ગરબા ગ્રાઉન્ડમાં ઘૂસણખોરી અને અનિચ્છનીય પ્રવૃત્તિઓ કરનારાને કડક પગલાં લઈએ છે.
देश का बल बजरंग दल, नारी के सम्मान में बजरंग दल मैदान में, नारी के सम्मान में बजरंग दल मैदान में, देश का बल बजरंग दल, देश का बल बजरंग दल।
साधन नहीं है। अगर आप कहीं और रखते हो, अलग दिनों में रखते हो तो मनोरंजन हो सकता है, लेकिन ये 9 दिन तो हमारा आराधना का पर्व है और आराधना का जो पर्व है उसके अंदर विधर्मी नहीं होना चाहिए, नहीं होना, नहीं होना चाहिए। मूर्ति पूजक हम लोग हैं, वो मूर्ति भंजक लोग हैं। तो मूर्ति भंजक जो लोग हैं, मूर्ति को तोड़ते हैं, फोड़ते हैं, पूजा नहीं करते, तो क्यों आते हैं? यहाँ मूर्ति की पूजा होती है।
और उनको आना है फातिमा और सलीमा को भी लेके आए।
क्यों आते हैं? और गरबे का जो मतलब है वो क्या है? अनुष्ठान है ना, आराधना है। ये महारानी जी के लिए कदाच मनोरंजन हो सकता है, हमारे लिए मनोरंजन नहीं। हमारे लिए 9 दिन हमारी माता देवी का आराधना का ये है। तो आप बताइए, हमारा मैसेज भेजिए। આરાધનાનું પર્વ છે, અનુષ્ઠાનનું પર્વ છે, દેવીને રીઝવવાનું પર્વ છે. તો આ પર્વની અંદર જે લોકો મૂર્તિ ભંજકો છે તે લોકોનું અહીંયા શું કામ છે? આપણે મૂર્તિ પૂજકો છે. આપણને ખબર છે કે ભૂતકાળમાં 30,000 મંદિરો આ દેશમાં તોડ્યા છે મુસ્લિમોએ. 30,000 મંદિરો તોડીને એની પર મસ્જિદો બાંધવામાં આવેલી છે. એ જ વિધર્મીઓ આજે અહીંયા ગરબે રમવા આવે છે અને મહારાણી શ્રી એવું કહે છે કે મારા જે ગરબા છે સમાન છે, બધા જ, એમાં કોઈ લિંગ ભેદભાવ વગર અહીંયા કોઈ પણ રમવા આવી શકે છે. તો મહારાણીજીને મારે એકલી નમ્ર વિનંતી છે, આપ પણ એક સારા પત્રકાર રહી ચૂક્યા છો, તમને ખબર છે કે ગરબો શું છે, ગરબાની ગરિમા શું. આ 9 દિવસ સિવાયના દિવસોમાં તમે ગરબા કરો તો એ મનોરંજન કહેવાય, પરંતુ નવરાત્રિના 9 દિવસોમાં જે ગરબા થતા હોય એ માનવ આરાધનાનું પર્વ હોય છે. આ ગરબો વચ્ચે રાખી અને સનાતન સંસ્કૃતિમાં માનનારા તમામ સનાતનીઓ ગરબે ઘૂમતા હોય છે. એટલે ગરબે ઘૂમવું એ અમારું અનુષ્ઠાન છે અને અનુષ્ઠાનમાં વિધર્મીઓનું શું કામ એવું અમારું માનવું છે.
હિન્દુઓ માટે ધાર્મિક અને સાંસ્કૃતિક લઈને આ તહેવાર યોજવામાં આવે છે, જેમાં હજુ કાસ્ટ લઈને આ લોકોને લઈને બનાવ બની રહ્યા છે બધા, જે બનાવ અનિચ્છનીય છે, તો શું એ બંધ થવા જરૂરી છે?
હું સૌથી પહેલાં એ કહીશ કે આજે હું એલવીપીના ગ્રાઉન્ડ પર છું એટલે અહીંયાની વાત કરીશ. આ મહારાણી સાહેબા પ્રજાવત્સલ બનવું જોઈએ, કારણ કે સર સયાજીરાવ ગાયકવાડ પ્રજાવત્સલ હતા, તો મહારાણીજીએ હવે પ્રજાવત્સલની સાથે સાથે હિન્દુ વત્સલ બનવું જોઈએ એવી અમારી માગ છે.
જી, આપનું નામ, આપનો પરિચય?
વિષ્ણુ પ્રજાપતિ, વડોદરા મહાનગર મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ.
જી, આપ અહીંયા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ લઈને આ નારો લઈને આવ્યા છે કે અધર્મીલોને અહીંયા એન્ટ્રી નથી આપવાની, ના સ્ટોલમાં અને રમવામાં, શું કહેશો એના વિશે?
પહેલાં પણ અગાઉ 2 દિવસ પહેલાં જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના માધ્યમથી, સ્પષ્ટપણે સૂચન આપ્યું હતું કે કોઈપણ ગરબા ગ્રાઉન્ડની અંદર વિધર્મી મુક્ત ગરબા થવા જોઈએ. ના સિક્યુરિટી હોવા જોઈએ, ના બાઉન્સર્સ વિધર્મી હોવા જોઈએ કે ત્યાં કોઈ પણ લોકોનો સ્ટોલ હોવો જોઈએ. આજે એલવીપીની અંદર અમે ચેકિંગ હાથ ધર્યું, સરપ્રાઇઝ ચેકિંગ, એની અંદરથી એક વિધર્મી ઝડપાયો, સ્ટોલની અંદર કામ કરતા હતા. બીજું કે એક પાસ ફરતો થયો છે હમણાં, સાહબુદ્દીન કરીને કંઈક નામ છે વિધર્મીનું, એ વ્યક્તિએ એવું કીધું છે કે હું ગરબા રમવા તો આવીશ, મેં 5000 રૂપિયા આપ્યા છે. તો બજરંગ દળ આ ન્યૂઝના માધ્યમથી એક ચેલેન્જ આપે છે કે તમારામાં તાકાત હોય ને 5 નહીં 50,000 રૂપિયા નાખીને બી તમે એકવાર આવી જ બતાવો અને બજરંગ દળ ડિટેન ના કરે તો કહેજો, અને યોગ્ય વળતો જવાબ આપશે કે બીજી વાર કોઈ એવી તાકાત નહીં ધરાવે કે ભાઈ આ રીતે અમે 5000 રૂપિયા આપીને તમારી હિન્દુ બેન દીકરીઓ સાથે ખિલવાડ કરીશું.
પણ રાધિકાબેન રાજેનું કેવું છે કે મારા માટે બધા સમાન છે.
બધા સમાન છે એ વસ્તુ આખો વિષય અલગ છે, પણ અમારો એક જ મોટિવ છે કે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હંમેશા બેન દીકરીઓની રક્ષામાં આગેવાની ધરાવે છે અને પહેલાં જ ઊભું રહે છે. સમાજમાં કોઈ પણ હિન્દુ ધર્મના લોકો પર કે આ લવ જિહાદનું એક ષડયંત્રના ભાગરૂપે અહીંયા આગળ જે વિધર્મીઓ આવે છે એ લોકોને પકડવા અને બજરંગ દળની ભાષામાં જે રીતે સમજે એ રીતે જવાબ આપવા તત્પર છે બજરંગ દળ.
ગત વર્ષે જે બનાવ બન્યો ભાયલીમાં, તમે જાણો છો સારી રીતે, આ વર્ષે પણ શું પોલીસને આ તૈયારી કરવી જોઈએ?
હા, પોલીસ પ્રશાસને તો જો કે અહીંયા પણ પોલીસ પ્રશાસનનો ચુસ્ત બંદોબસ્ત છે અને મને ખ્યાલ છે ત્યાં સુધી પોલીસનો બંદોબસ્ત તો ચાપટો છે અને એ લોકોના સર્વેલન્સમાં તો ઘણું બધું હોય જ છે અને એ લોકો ધ્યાન પણ આપે છે અને બંદોબસ્ત પણ ચુસ્ત છે. પણ અમારો કહેવાનો મૂળ હેતુ એ છે કે જ્યારે ગરબા પંડાલની અંદર વિધર્મીઓ આવે છે તો એના માટે બજરંગ દળ ઊભું છે. વ્યવસ્થાને આ બધી માટે તો પોલીસ પ્રશાસન છે જ, સેવા સુરક્ષાને શાંતિ માટે, પણ બજરંગ દળ પણ ઊભું છે સેવા સુરક્ષા અને સંસ્કાર માટે. અને જ્યારે સુરક્ષાની વાત આવશે આપણી હિન્દુ બેન દીકરીઓની, ત્યારે બજરંગ દળ કોઈ પણ વસ્તુ સાખી લેશે નહીં અને યોગ્ય રીતે બજરંગ દળની ભાષામાં ઉગ્ર રીતે જવાબ આપશે. એની સંપૂર્ણ જવાબદારી ગરબા આયોજકો જે તે પણ હશે, કોઈ પણ હશે, એને જવાબદારી લેવાની રહેશે.
આપનું નામ?
ભરત ભરવાડ, બજરંગ દળ સંયોજક, વડોદરા મહાનગર.